નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય અંબે યુવક મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે જાહેર ભંડારો રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન જલારામનગર અને આજુબાજુના વિસ્તારમાંથી તેમજ સોસાયટીઓમાંથી સારો એવો આવકાર અને સાથ અને સહકાર મળ્યો હતો. સાંજે મોટા પ્રમાણમાં ભાવિ ભક્તોએ જાહેર ભંડારાના મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
તમામ પ્રકારનું માતાજીની અસીમ કૃપાથી આજે જલારામ નગરની અંદર જય અંબે યુવક મંડળ દ્વારા માતાજીનો નવચંડીનો હોમ રાખવામાં આવ્યો છે. ચૈત્રની અંદર દરેક જગ્યા ઉપર માતાજીના આવા હોમ હવન થતા હોય છે. હિન્દુ સંસ્કૃતિને ટકાવી રાખનારી આ હોમ હવન અને એની શક્તિ દ્વારા જ આજે હિન્દુસ્તાન ટકી રહ્યું છે. માતાજી અહીંયા આગળ વિસ્તારના સૌ લોકોનું સ્વાસ્થ્ય સારું રાખે અને આવનારા દિવસોમાં પ્રગતિના પંથે લઈ જાય એવી આપના માધ્યમથી માતાજીને પ્રાર્થના રહેશે.